તો આપણા પવન ચક્કીની અંદર જવાનું છે અને પવન ચક્કીની અંદર હું આવે આપણે જોવાનું છે. તો મારો વીડિયો પૂરો જોજો અને બનાવી રહીજો મારા વિડીયોમાં. અંકલેશ્વરથી ખાલી કરીને ભાઈ આપણે સીધું જ જવાનું છે ભાઈ જાન બોલે તો આણંદ. આણંદથી ભરવાનું છે મુરગીદાણ, મુરગીદાણ ભરવાનું છે. મુરગીદાણ ખબર હોય ને, મુરગીને ખાવાનું હોય. તો આપણે જતા જતા જોઈ લો ખાલી ભાઈ, આ ગાડીમાં કેમ છે ધડકન હો, ધડકન ધડકન ભાઈ, પ્રેમ ભાઈ પ્રેમ હો ભાઈ, ધડકન જોઈ લો ખાલી. ડમ્ફર કેમ છે આ? આપણે મુરગીદાણ ભરવાના છે ભાઈ આણંદથી, મુરગીને ખાવાનું એ સારું. તો આપણે બહુ ચારક વાગે પોત પોતાડવાની કીધી ગાડી, ચારક વાગે પોતાડી દે હું. આપણે પોતી ગયા તો ચાર વાગે, ચારક વાગ્યા હતા. તો આ મુરગી દાણ એક ફેરે આપણે ભર્યા હતા, તમને ખબર જ છે. ત્યાં એવાના ભર્યા હતા આપણે. જો આ ગાડીઓ બિલ બિલ ને બધી આવી ગઈ, નીકળી ગયા. આપણે ખાલી તો નહીં થાય, દિવસના જ થાય, એટલે ગમે ત્યાં રાખીને શું પડશે બીજું શું કરે. આણંદ સિટીમાંથી જવું પડશે. હવે ત્યાં જતા હતા તો બગોદરા ખબર, ખારું બગોદરા ખારું આવે આપણે. ત્યાં એક ભાઈ ડમ્ફર દોરા સુઈ ગયો બિસાડને, નીંદર આવી હતી. ઉજાગરો હે ને મારા કલેજાને જોતો ખરી સુઈ ગયો. બીજું શું કરે રાણો હેઠો જવું. હવે લાગ્યું તો નહીં હોય બિસાડને. હવે પછી ગયા સર્વોદયમાં પોતી ગયા આપણે. કેમ કે હવે ખાલી તો નહીં થાય એટલે નાહી ધોઈ લઈ, બીજું તો કામ નાવું ધોવું તો કરવું પડે. સર્વોદય આવી ગયા આપણે બગોદરા. અહીં ડ્રાઈવરો માટે નાહવાની બહુ આપણે સગવડ સારી છે નાહવાની ડ્રાઈવર માટે. સર્વોદય જો આપણે પહોંચી ગયા કનૈયા હોટલ આમેન સાઈડ હતા. પછી નીકળી ગયા તો આપણે જેસીબી હતું દાદા ભરીને ભાઈ લોઢા લોઢા ભાઈ જેસીબી ઉપડા ચાર કોક લીધી હતું ને મને. આપણે ઉઠીને ડાયરેક્ટ જામનગર રોડ ઉપર વહી ગયા હતા વહેલા પાંચ વાગે ઉઠીને. પછી જો આપણે જ્યાં ખાલી કરવાનો હતો ત્યાં જો આડો કેડો તો તમે જોઈ શકો. પછી રિટર્ન ખાલી કરીને આ નદી હતી તો આપણે હાથ પગ ધોઈ નાખીએ. હાથ પગ ધોઈને નીકળી ગયા આપણે.
ખાલી કરે હાથ પગ ધોઈ નાખ્યા. હવે આપણે ભાગ્યા ગળું પાસે ભરવાની છે. ફોન આવ્યો આપણે સંજયભાઈનો ફોન આવ્યો, ગળુથી આપણે ભરવાની છે અમદાવાદની. આ ફેર ગાડી આપણે ભરા અમદાવાદની. હવે આ વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ. હવે આપણે ઘેર જ જવાનું છે. એકસો સાઠ કિલોમીટર થાય આપણું ગામ અહીંથી. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને પૂરો વીડિયો જોઈજો. હવે આપણે ઘેરે ભાગીએ. આપણે જંગલમાં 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 અત્યારે કામ આપણે જંગલમાં. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો દોસ્તારું. હા, ભાઈને સપોર્ટ કરજો પૂરેપૂરો.
આપણે જાતા જતા વિચાર આવ્યો કે આ સકડીમાં ઉપર ચડ્યા હોય તો આપણે આપણે ઉપર ચડવાનું છે ને. તમે મારા વીડિયો પૂરો જોજો એટલે ખબર. પણ જાતા જતા આપણે એમ લાગ્યું કે ગીર વિસ્તારમાં કેમ કરી ગયા હોય આપણા વતનમાં, એની ગણ આપણે જો ડુંગર આપણે છે આ કામ કે એ હા, ઓલો નહીં નાગામ આપણે ભાણવડ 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 પહોંચ્યા હતા. જોવા આપણે કેવું દ્રશ્ય હે ભાણવડ પહોંચ્યા હતા. એક નંબર લાગે ને નજારો હે. તો ડુંગરું ને ઓલો ભાઈ એક મારા ભેગા બેઠા હતા ને, જે આપણે કહેતા હતા કે અહીં ઘી બનાવવાનું છે, તો દીપડાનું ના વન જમન રે.
આપણે પોતી ગયા છે ભાઈ કાઉ કે કે પોરબંદર રે પોતી ગયા.
આપણે પહોંચી ગયા પોરબંદર બાયપાસ ઉપર.
તમે આ સરખો જોઈ લો, બંધ પડ્યો માં બી હાલે.
આપણે એક વાગે પહોંચાડવાની છે ગાડી. હજી ગાડીમાં હજી કામ કરવાનું બાકી છે, ઓઇલ ઓઇલ બદલાવાનું છે, ફિલ્ટરને બદલાવતું રહે.
આ સરખા ને કીક લાગ્યું વેર્યું લાગે બાપા રે.
મારા કલે જાવ પછી ગાડી બગડી જાય.
તમે જોઈ શકો છો આપણે ઉપર જવું, આની અંદર જવું છે, આપણે આની અંદર જવાનું છે આગળ.
આ જતા સકડી જો બંધ હતી, આ રિપેરિંગ કરતા હતા એ ભાઈ.
પણ અત્યારે નો ભેગું થાય ભાઈ, અત્યારે ઘેરે જવાનું છે એટલે નો ભેગું થાય. હા હાલો, જય માતાજી.
પછી આગળ જતા ધીરે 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 જતા હતા, આપણે હોય હો જતા હતા, પચાસ સાઠ જતા હતા, વધારે નતા હાંકતા ગાડી. આપણે કંઈ એટલું ઉતાવળ નથી, ઉતાવળ તો હતી પણ આપણે પહોંચી ગયા આરામથી. એટલે તો બધા ભાઈઓ શું બધા હાલે ને કમેન્ટમાં કહીજો, ડ્રાઈવર ભાઈ હોય કહેજો કે ભાઈ અમે આ ગાડી ચલાવીએ. આપણે જો પછી હાલતા હતા દરિયો ને નદી બે એક દેખાણું, પણ નરવાઈ નરવાઈ મને આગળ
દરિયો ને ભાઈ બધી ભેગું ભેગું જ છે ભાઈ. मौसम ऐसा हो रहा है, दिल गार्डन गार्डन हो गया है भाई। देखो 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 तुम लोग देखो, दरिया और नदी और समुंदर और बધી भेगा भेगा हो गया इधर भेगा भेगा।
પોરબંદર નરવાઈમાં નહીં પોરબંદર. પછી આપણે માધુપુરનો દરિયો જોઈએ નદીને. પછી આ જો પાખ્યું જો આ આપણે કામ ઓલાને સર્ચ કરીને જો પછી આ માધુપુરનો દરિયો, માધુપુર બે જ ખેડ માધુપુર હો. અહીં ફરવાની મજા આવે. અત્યારે તો ન હોય, આપણે જાતું હતું જતા હતા જો દેવાય બોટ. આપણે આ વિડીયો અહીં પૂરો કરી દઈએ.
બોટ પણ હોય દરિયામાં.
મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને બેલ આઇકન દબાવી દેજો, એટલે મારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી જશે બ્લોગ આપણો. હવે આપણે આનો બ્લોગ આવી છે એના પછીનો અમદાવાદ, ગળુથી અમદાવાદ એ એક્સપ્રેસ જ હોય હો જ જવું પડશે ભાઈ બધા.